દિવસની રજા હતી એટલે લગર કારખાને જવું પડે. કામ તો કરવું પડે કામ. ઉડી જાય હળવું હળવું ફગે પાણ કોથમરી પાકી ગઈ. તો હલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ. અને આપણે જો જાય છે ચા પીવા, કારણ કે કેમ ના એટલે બહુ ઠંડી લાગે. ભાલો ચા બનાવે. મિની જીક બાસા.
નહીં, હજી વાર છે ને બની હજી.
હા, ટાઈટ હોય બનાવો.
ટાઈટ છે આ ઠાર છે આ.
ચાલો ફેમિલી, પહેલાં ચા પી લઈ, ચા પીને પછી જાવું આપણે વાડીએ આંટો મારવા. વાડીએ આંટો મારીને પછી જવાનું આપણે ડાયરેક્ટ કારખાને. ફેમિલી, આપણે તો ચા પાણી પીને વ્યવસ્થિત છે વાડીએ અને અત્યારે વાડીએ આંટો મારવાની કે બહુ મજા આવે, બહુ એટલે બહુ. મેથી તો ઓલા ખરાબ હતી, કાશી હતી, એટલે હિંગો આવી પાકી ગઈ, કોથમરી પાકી ગઈ. ડુંગળીને તો હજી થોડીક વાર લાગશે, કારણ કે જો કળિયું દેખાવા મળી, થોડીક વાર લાગશે. ઝટકા શોટ નહીં હોય ને સામ બેન છે. આ હેમાં તો બળી ગયો. હા, અત્યારમાં વાડી આંટો મારવાની મજા આવે. કેટલા શીપડા કરે ને હજી તો નાનું છે મસ્તીનું. પણ તો એટલા વાડીમાં ચીપડા નાખ્યા કે ચોમાસામાંથી હજી ચીપડા એમનું કેટલા આમાં કેટલા વહેલા છે અંદર તો, કારણ અંદર તો આપણે ગયા નથી કારે, અંદર વહેલા હશે જ તે. કેવડું મોટું લોદર થઈ ગયું કાંઠે અંદર મસ્તીની થઈ ગયા. એક વાર મોગરા તોડ નાખેલા. ઓલા હેઠે આંટા મારતા આંટા મારીને પાછું ભાગવું છે, કારણ કે કારખાને જવાનું પાછું મોડું થઈ જાય એટલે કાંઈ કામ આંટો મારીને કાંઈ ભાગી, કારણ કે 8 તો વાગી જ જશે, કારણ કે કારખાને પહોંચી તો 8:30 જેવું થઈ જાય, ક્યારેક મોડું થઈ જાય, ક્યારેક વહેલા પહોંચી જાય. આપણે તો ફેમિલી વાડીએથી વી આવે છે ઘરે, કારણ કે ઠંડી હતી એટલે જાકેટ પહેરી તમારી રીતા બધા ઉડી જાય હળવું હળવું ફગે પાણા ફગાવે એમ તો અલા ફગાવે કામ.
અત્યાર સુધી ખાતા હવારના ખાય પછી કેટલા ભૂખ્યા હોય.
માથે છે કાયમ એટલે કાયમ આવી. મારે ટિફિન ભરી તો બાકી. હા, તો ફેમિલી પેલા ટિફિન ભરી લે, ટિફિન ભરીને ભાગવું હોય ડાયરેક્ટ કારખાને.
હાલે, આ હાથમાં ખાવા આવે ને. હાલે, ટી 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 ટી. હાલે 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 હાલે, T T T T T.
તો આવે ને બાડા તો આવે.
કાંઈ નહીં આવતા,
હે,
એમ રાતે ન આવે કે.
કાંઈ નહીં. ઓલો મોરલો હું ખાવા આવે. હાલે
મોરલો તો ખાય. મોરલો કઈ અહીં પડથારે હું બેઠી હોય માહેરી પડથારે તો ના આવે.
હાલે હાલે, ટી ટી ટી. હાલે હાલે હાલે, T T T T.
બે દી ઈ નહીં આવ્યો.
હાલે હાલે, હેઠું પીડ્યું ને તે નહીં આવતા, નકર તો હાલે હાલે.
હા,
બીવે કેટલા પણ.
માહેરીમાં આવે અહીંયા ગોળ પીડ્યા હોય કે.
હાલો કારખાને ભાગવું.
કાકી પણ.
તો હાલો ટિફિન ભરીને ભાગીએ કારખાને. તો ફેમિલી પહોંચી જઈએ કારખાને. મારે મારે ને પાડ દેવા મળશે તને. ફેમિલી કારખાને પહોંચ્યા ને છોકરા હવે અત્યારમાં કેમ પણ બે નહીં હો પાછા જરાય. હાલો પેલા ટિફિન આપણું ટીંગાડી દઈએ. જય માતાજી ભાઈ.
જય માતાજી પ્રકાશભાઈ, રામ રામ.
હાલો ભાઈ, આપણે પહોંચી જશે આપણી ઓફિસે ભાઈ. એને લાશ કાઢવી, લાશ કાઢી જતો ભાઈ. અને કટાઈ જાય અને છોકરાના આને આપણે બેક સાઈડ થી લેવાનું, આનો ફેસ આપણે નથી આવલો. આપણે અજ્જુભાઈ ની ધ્યાન, અજ્જુ આપણે અજ્જુભાઈ ની ધ્યાન રાખવાના.
એ પછી આમ આમાં નહીં, આમાં નહીં, નો કોઈ રિવલ જ ન કરવાનો આપણે આમાં.
આ ભાઈને સસ્પેન્ડમાં કેવું સસ્પેન્ડ જ ક્યારે પણ બોલતા નહીં આવડતું અંગ્રેજી. હા ભાઈ,
એમની બોલતા આવડતો એ બધા અહીંયા થોડા આવે.
ચાલો ફેમિલી કામ કરવા મળી. ફેમિલી ચા આવી ગયો છે. લાવો કુલદીપભાઈ કપડી લાવો. આમાં બે માં નામ દે યાર.
રામ જો કુલદીપ કાકા.
કેવા કાકા હે એવડા આમ થા
હા, મારા કાકા હે કુલદીપ કાકા, આવડે એમ છે.
તમારા ભાઈ ચા આપે ને. હાલો ફેમિલી ચા પી લઈ. હા તો ફેમિલી જો થઈ ગયા છે બપોર અને એવું સેવ ને દૂધિયાનું શાક છે.
એ શાક ખાવા.
અમારે પરવીનભાઈ તો વધારે ભૂખ લાગે એટલે એને વહેલા ચાલુ કરી દીધું.
હા, ઓલું શું છે? વટાણા.
વટાણા ને એવું કંઈક છે.
લાવો લાવો, વટાણા આવે જો.
વટાણા ખાઈ લે સાગરભાઈ તરીકે મોડા આવે. તો હાલો ફેમિલી, અમથી ભૂખ લાગી છે તો જમી લઈ પેલા.
તો ફેમિલી, આપણે જો વહી આવ્યા છીએ કારખાનાથી ઘરે, કારણ કે આપણે આજ બપોરે શૂટ નહોતો કર્યો, કારણ કે ભાઈ ગીતને એવું વગાડતા હોય એટલે પછી પાછું કાંઈ ન શૂટ કર્યું, કારણ કે આપણે એક હારથી તો ભાઈ કોઈ ગીત બંધ કરી દે, પણ પછી હું કહું ડેલી ઉતારીએ છીએ, પછી આજ ન ઉતારી તો હું ને એમ પછી આજે ન શૂટ કર્યું બપોરે. અને ભાઈ કારખાને તો આપણે જવું જ પડે, 3 દિવસની રજા હતી કે એટલે લગર કારખાને જવું પડે, કામ તો કરવું પડે ને કામ.
જવું પડે ને કારખાને તો હીરા ઘવા જવું પડે તો શું કરશે કે
કે મોડું થઈ ગયું?
રાંધવાનું કે 5 વાગે ચૂલો વેગ્યો હતો, થોડુંક મોડું થઈ ગયું તો એટલા તો થઈ જાય.
તો બાકી એવું છે. અત્યારમાં તો આખો દી થાકી ગયેલા હોય એટલે ભૂખ લાગી. શાનું શાક બનાવ્યું?
રીંગણાને બનાવ્યું, આખા રીંગણાને બનાવ્યું, દાણા ને એવું નહીં, ગાંઠિયા દાણા.
ઠીક, આખા ને પછી સારું બેન તો ભૂખથી પોપ્યું ખાય. તો હાલો ફેમિલી, હવે મારી રીટા બેનને ભાણા એવું લેવા ગયેલા હે, એટલે આપણે ડાયરેક્ટ ખાઈ લઈ. તો હાલો ફેમિલી, આપણે જો ભાણા તો આખા રીંગણાનું શાક છે, શેકેલા મરચાં અને દૂધ છે અને બાજરાનો રોટલો. તો હાલો ફેમિલી, પહેલાં જમી લઈએ. તો ફેમિલી, આપણે જો જમી લીધું છે, જમીન હવે જવાનું મારા કાકાને ઘરે, કારણ કે ધાબા પર બેસી એટલે 5G active થાય તો 5G નથી આવતું, એટલે આપણે વીડિયો મેકવા સ્પેશિયલ મારે ત્યાં જવું પડે. કાકાના ધાબા પર બેસી તો એ પાછું એક જ જગ્યાએ આવે, તમે બીજે ગમે ત્યાં બેહો તો 5G નથી આવતું, કારણ કે હવે નેટવર્કની બહુ પ્રોબ્લેમ છે. એટલે અમારે એટલા વિસ્તારમાં ગમે ત્યાં 5G active છે, હવે એક બે જગ્યાએ જ ખાલી 5G થાય. તો ફેમિલી, આપણે જો વ્યવહાર છે ધાબામાં, કારણ કે હેઠે બેઠા કાકીને એની પાસે, એટલે આ જગ્યાએ બેહું કે તો જ 5G આવે. તને તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દઈએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક સપોર્ટ કરો.